આ એ દૂર વધતા નહીં, વધતા નહીં આયરા.
હા?
એટલે આયરા બેટા કોઈ બોલતો ના. આયો વધતો નહીં, બાકી આયરો સા મોટો આ સન્યનો.
મને તો હજી 5 વર્ષનું લાગે.
તારા હગું કરવું છે કે નહીં કરવું લ્યા? હવે ધોલાયો હમણાં હાલ હમણાં. દેખાડો નહીં.
વાઘુજી, હગું કરવા આવ્યો છો ખાન?
એ એટલે તું સની દેઓલ બની ગયો છે?
ના ના, શાહરુખ ખાન.
એટલે કાતિયા કાતિયા કરું છે? દેખાડો નહીં, હગું કરવું હે?
આ ગલત જગ્યાએ શું આવ્યો છું?
એ ગલત જગ્યાએ ના બોલતો.
વાઘુજી, મારે હગું કરવું નહીં.
તારા છો તાર સોની વાત કરી.
અલે પણ મારા જોડે હગું કરવું નહીં. પૈસા બધું
સુબાની નેકર
ઓડિયન્સ ફોન છે.
નેકર
ગમું જવા આવજો તાણ હો.
નેકર કા હોટો પડી છે અમારા બેસન તોડી ના આવ્યો, બેસન ખોખરા કઈ ના આવ્યો. હાલ હમણાં ખબર નહીં પડતી ને.
બાપા, ઓ બાપા,
પકડજે, બોલ હું છે?
આ કોણ હતા? અલ્યા બાપા, કોણ હતો એમ પૂછ્યું તો મારવા નહીં કીધું મેં.
એ ભેંસ જોવા આયા તા.
બે જોવા આયા હતા કે પછી નેના છોકરાને હગાઈ કરવા આયા હતા?
હા, કઈ કરવા નતા આયા, ભેંસ જોવા આયા તા.
ના ના, તમે અન્યાય કરો છો, અન્યાય નહીં ચાલે.
નહીં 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 કરતી હું, અન્યાય નહીં કરતી હું.
નહીં મેળ આવે જો તમે મને નેના પરણાવો, મોટા નહીં પરણાવો તો હું નહીં ચાલે. મારા ભાઈનો ના.
આયા બંધ થા દે, બંધ થા. અરે આમ સીધા નહીં થયો, ઓન તો ઠંઠોડવા પડશે લેજે.
મારો બહેનો છે તો તમે મોટા નેના પરણાવો.
બરાબર છે. ઠોકો ઠોકો, નાખી દે, નાખી દે ભોય.
હમણાં સ્ટેશન એસન આવી ગયો. હાકુ કરું, લગન કરવો છે.
લગન તો કરવા જ પડે ને તારે, નેના પેલા પરણવાનો વાત કરો છો.
પકડજે.
મારો છૂટકો.
આમાં WWX ખેલે છે, ખબર નહીં પડે. ઊભો થા. પેલી વાલરાની વરવણી હવે એકતા થઈ તો લબા થઈ જવાનો પછી આગળ આવ્યો. કહું છું કે પેલી તાર ઘેરથી ઘરવા મેકી શક્યો મન તો નહીં.
હા, તમારે તો નેનો છોકરો વાલો તો મોટો વાલો છે જ નહીં.
એટલે મને મંગળ પર નાખી દો મર.
નાખી દે.
મંગળ ઉપર ના જવાય, બુધ ઉપર જવાય એટલે સારું રહેવાય.
આયા તો પોકવા દેશે.
ના પોકો આ તો.
હે
આ તો ના પોકો, દોઢ ફૂટ્યો.
દોઢ ફૂટ્યો. લડશો નહીં.
હું બોલો, હું બોલો, હે આજે ચડ્ડી મને છોડવાનો.
હેટ હેટ.
ઇધર ગેમ ખતમ હુઆ. શાંતિ રાખો, શાંતિ રાખ બેટા.
હા.
ઉભા રહો, અવાજ લે લે. એક્શન.
જોયું મિત્રો, જોયું? બાપો જો બે છોકરાને લડાવી છું જો.
બીવાઈ ગયા.
અત્યારે તારા
ખબર ખબર છે, ડોમરોમાં હાલ દીબાવશે.
હવે મોટો ભાઈ નેના ભાઈને મારે એમ તો કહો તમે મિત્રો. એથી મારા.
તું આ બધા હે બીજો શું પૂછ તું? હા, તાણ હું ડોમરા.
હા.
આ બધા.
બોલો.